રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વીબી મણવર પીપલ્સ એન્ડ વેલફેર સોસાયટી સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક કાર્યક્રમો કરતા હોય છે, તેમજ દર વર્ષે ગણતંત્ર દિને અનેક દેશભક્તિ કાર્યક્રમો કરવામાં આવે છે. જેથી આ વર્ષના છવ્વીસમી જાન્યુઆરીના પંચોતેરમાં સ્વતંત્ર દિવસે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આ ધ્વજવંદનના કાર્યક્રમ સહિત સંસ્થા દ્વારા બીજા ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં શહીદોને શ્રદ્ધાંજલિ, સાહિત્યકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, વાલી સંમેલન, મહેમાનનું સ્વાગત, પરેડ સહિતના સુંદર કાર્યક્રમનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું.
પિચોતેરમાં પ્રજાસત્તાક દિને અમારી પીપલ વેલફેર સોસાયટી કેમ્પસમાં પરંપરાગત અને વર્ષોથી આ ચાલી આવતી આ પ્રવૃત્તિ અને એટલા માટે અમે ભવ્યતાથી પ્રજા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ, જેમાં રાજ્ય કક્ષાના રાજકીય માણસો, સાહિત્યકારો, લોકગીતકારો બધા મહેમાનોને બોલાવીએ છીએ અને ભરચક કાર્યક્રમ હોય છે. સવારમાં પેરેડ હોય છે, વિદ્યાર્થીઓની પણ પેરેડ હોય છે, શિક્ષકો પણ પેરેડમાં જોડાય છે. એ અમારી સંસ્થાની ખાસ વિશેષતા છે. અને પેરેડ પછી ગેધરિંગ હોય છે, જેમાં બધા મહેમાનોનું સામાજિક, રાજકીય, ધાર્મિક મહેમાનોનું સ્વાગત હોય છે, બધા પ્રવચનો હોય છે અને ત્યારબાદ વાલી સંમેલન પણ હોય છે અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આ અમે વર્ષો વર્ષ એટલા માટે ઉજવીએ છીએ કે રાષ્ટ્રીય ભાવના જરા પણ ધીમી ન પડે. રાષ્ટ્રીય ભાવના અને એ વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં આપીએ તો જ એને ખ્યાલ આવે કે આપણો ઇતિહાસ શું હતો, આપણું ભારતનો ઇતિહાસ શું હતો, ભારત કઈ રીતે આઝાદ થયું. એટલા માટે આ પરંપરા અમે જાળવીને મહા ઉત્સવ તરીકે આને ઉજવીએ છીએ. ત્યારે આજુબાજુના ગામડાઓના આગેવાનો આવે છે, સરપંચશ્રીઓ આવે છે, કેળવણીકારો પણ આ અમારા પ્રોગ્રામમાં જોડાય છે, અધિકારીઓ પણ જોડાય છે અને ઉત્સાહભેર ઉજવણી કરી અને આખો દિવસ શાંતિથી રહી.
Bureau report Arshibhai Ahir, Upleta.